બે મિત્રો આખો દિવસ Dummas Beach પર વિતાવ્યા પછી જ્યારે ઘરે જઈને ફોટાઓ જોયા ત્યારે ભાન ભૂલી ગયા, કેમ કે ફોટાઓમાં કોઈની છાયા દેખાઈ રહી હતી. સુરતનો Dummas Beach એક હોન્ટેડ જગ્યા છે, એટલે કે ત્યાં આત્માઓ કે પેરાનોર્મલ પ્રવૃત્તિઓ અનુભવવાનો દાવો ઘણા લોકો કરી ચૂક્યા છે. Dummas બીચની અમુક માટી કાળી છે અને કહેવાય છે કે અહીંયા સ્મશાન હતું અને આ જ કારણ પણ છે કે અહીં આત્માઓનો વાસ છે. જો કોઈ દરિયા કિનારાથી છીપલા કે શંખ ઘરે લઈ જાય છે તો આત્મા તેના ઘર સુધી પહોંચી જાય છે એવા દાખલાઓ પણ સાંભળવામાં આવ્યા છે. કૂતરાઓ આસપાસ ન હોય તો પણ તેના ભસવાનો અવાજ આવે છે અને જો કૂતરાઓ હોય તો એ રડવા માંડે છે, કેમ કે કહેવાય છે કે કૂતરાઓને આત્મા દેખાય છે. બીચ પર ફરવા આવતા લોકો બને ત્યાં સુધી અંધારું થાય એ પહેલા ઘરે પાછા જતા રહે છે. ઘણીવાર ત્યાંથી પસાર થતા લોકોને પડછાયા અને ડરાવતા અવાજોનો અનુભવ થયો છે. એવું લાગે કે કોઈ પીછો કરે છે, પણ પાછળ ફરીને જોવો તો કોઈ દેખાતું નથી. સુરતનો આ દરિયા કિનારો ભારતના ઘણા હોન્ટેડ પ્લેસમાંથી એક પ્લેસ છે. અહીં દેશ દુનિયાના ઘણા એક્સપર્ટ હકીકત જાણવાનો પ્રયાસ કરી ચૂક્યા છે, પણ કોઈ ખાસ નિષ્કર્ષ મળ્યો નથી. આજે પણ બીચ પર અંધારામાં ફરવા જતા લોકો અને સ્થાનિક રહેવાસીઓ દ્વારા ભૂતના કિસ્સાઓ પ્રકાશમાં આવતા રહે છે. હવે આ કેટલા હદે સાચું છે એ તો તમારા અનુભવ ઉપર આધાર રાખે છે. શું તમને ક્યારે ભૂતનો અનુભવ થયો છે? જેણે માની જ લીધું છે કે આસપાસ ભૂત છે એને ભૂત દેખાઈ જ જાય છે અને જે નથી માનતા એને જો કોઈ અદૃશ્ય શક્તિઓ હોય તો જ અનુભવ થાય છે. વિડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહો, લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.